સર આજે સુરત આવ્યા છે આજે ડેની જીગર એક માત્ર અમારી ફિલ્મ જે આવી રહી છે પાંચ જાન્યુઆરી બે હાજર ચોવીસ માં ન્યુ ઇયર ની પહેલી ફિલ્મ રિલીઝ થઈ રહી છે પુલ ટુ હસાવવા વાળી ફિલ્મ છે માઇન્ડલેસ કોમેડી છે શરૂઆત આવી કોમેડી સાથે કરવાની હોય આખું હસવા ડેની જીગર કેરેક્ટર નું નામ છે મારા અને સુપર કોપ છે એની જોડે સુપર પાવર્સ છે એ ધારે વિચારે ઈચ્છે બધું જ થઈ શકે છે એ અમે એને દુનિયાની આઠમી અજાયબી કહીએ છીએ એટલે જ એના માટે નામમાં જ લખેલું છે ડેની જીગર એક માત્ર બનાવું બહુ જ અમેઝિંગ અનુભવ રહ્યો બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો કારણ કે આ જે પ્રકારનું કેરેક્ટર છે બહુ જ લાઉડ અને બઉજ એનર્જેટિક કેરેક્ટર છે તમને જોઈને એવું થઈ જશે કે આવી એનર્જી હોવી જોઈએ બોસ

હવે રશિયા થઈ ગયા છે ગુજરાતી ફિલ્મ ના ને એ બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે અમારા બધા જ માટે આપણા બધા માટે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે નેશનલ લેવલ પર સ્ટેન્ડ આઉટ થઈ શકે એ લેવલ પર પહોંચી જેનું મુખ્ય શ્રેય જાય છે ઓડિયન્સ ને હા કલેક્શન નથી આવતું જેનું એક મુખ્ય રીઝન મને લાગે છે કે પાયરસી છે આજે આપણે પાયરેટેડ ફિલ્મ જે ફોનમાં ડાઉનલોડ કરીને ઇલીગલ પ્લેટફોર્મ પરથી ડાઉનલોડ કરીને ફિલ્મ જોઈએ છે એ બહુ જ ફિલ્મનો બિઝનેસને રોકે છે એ ખાલી અમારા માટે તો અફકોર્સ અમારા માટે તો નુકસાનકારક છે જ પણ ખાલી અમારા માટે નથી આપણા બધા માટે છે કારણ કે આપણી જે પોપ્યુલેશન છે આપણી જે વસ્તી છે ગુજરાતની જો બધા જ આપણે થિયેટરમાં જ ફિલ્મ જોવાનું કન્સિડર કરીએ તો આપણે બહુ જ મોટા રેકોર્ડ અચીવ કરી શકીએ છીએ આપણે રિજનલ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો લેન્ડમાર્ક સાબિત કરી શકીએ છીએ કારણ કે આપણું પોપ્યુલેશન એટલું બધું છે તો પ્લીઝ ટ્રાય કરો આ નવા વર્ષની એક રિઝોલ્યુશન લો ઇન લીગલ પ્લેટફોર્મ પરથી ડાઉનલોડ કરેલી ફિલ્મ ન જુઓ અને થિયેટરમાં જઈને ફિલ્મ જોવાનો આગ્રહ રાખો Gracias. Okay.

ગુજરાતીઓ ફેમિલી ડ્રામા કોમેડી ફિલ્મ જોઈએ છે પણ એકદમ ક્રેઝી કોમેડી એન્ટરટેનિંગ ફિલ્મ છે પાંચ જાન્યુઆરી ને આવી રહી છે ડેની જી બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ રહો જેમ તમે જોવો છો ફિલ્મમાં કોન્સ્ટન્ટલી કોમેડી છે બધા જ કેરેક્ટર ફૂલ કોન્ફિડન્સમાં છે એટલે અમે લોકો શૂટના વખતે કોન્ફિડન્સ રહેતા હતા એ ટાઈમમાં તો અમે પૂજા અને ડેડી ડેફિનેટલી તમે જોશો એટલે તમે પણ એક ડેડીના વેમમાં આવી જશો ટ્રિપલ રોમાન્સલ રોમાન્સ એ છે કે જ્યારે ડેડી જીગર હોય સુપર હોય તો એ કોને કેવી છોકરીના પ્રેમમાં પડે આપણે એવું એક્સપેક્ટ કરતા હોય કે એકદમ સરસ સુંદર નાજુક પ્રેમ પ્રેમમાં

લોકો એમ કે છે કે ગુજરાતી ફિલ્મો બહુ સરસ આવા લાગી છે તો એક બહુ જ સારી વસ્તુ છે અમારા માટે અને એ જેમ જેમ આપણે ફિલ્મો જોઈશું આપણા કલ્ચર ને પ્રમોટ કરીશું તો એક ઇન્ડસ્ટ્રી બાકી બધી ઇન્ડસ્ટ્રીને બી આગળ લાવશે તો આ ટેકનિકલ વસ્તુ થઈ અને બાકી બસ એટલું કહેવા માંગીશ કે આપણે ગુજરાતીઓને મોજ કરવામાં અને હસવામાં અને રમુજી તો આપણે બધા છે એવી જ આ ફિલ્મ છે ડેની જીગર વર્ષના પહેલા જ વીકમાં તમે જો આ ફિલ્મ જોશો તો ડેફિનેટલી તમારું ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર બહુ જ બહુ જ અમેઝિંગ જશે તો પ્લીઝ ટાઈમ લઈ થિયેટર્સમાં પાયરસી કર્યા વગર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં માં ડેની જીગર જોવા જાય I'm going to